નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran eight Gujarati જે નવી ટેક્સ્ટ બુક આવેલી છે એમનો પાઠ બીજો સાયકલ સવારીની ખાટી મીઠી. તો મિત્રો, જે આ વર્ષે આપણી ધોરણ આઠની ગુજરાતીની ટેક્સ્ટ બુક એટલે કે પાઠ્યપુસ્તક બદલેલું છે એમનો પાઠ બીજો સાયકલ સવારીની ખાટી મીઠી, તો એમનો આપણે સ્વાધ્યાય જોઈએ. તો સ્વાધ્યાયમાં આપ્યું છે આપણને વાતચીત. તો તમને પહેલો પ્રશ્ન છે, તમને કેવી સાયકલ ગમે? મને તો એવી સાયકલ ગમે જે ચલાવવામાં સરળ અને રંગબેરંગી હોય. ત્યાર પછી બીજું છે, તમે સાયકલ ચલાવતા કેવી રીતે શીખ્યા હતા કહો. હું સાયકલ ચલાવતા મારા મિત્રો પાસેથી શીખ્યો હતો. પ્રથમ વખત સાયકલ ચલાવતા પડ્યો હતો, ધીમે ધીમે સાયકલ ચલાવતા આવડી ગયું. ત્યાર પછી ત્રીજો, તમારી સાયકલને રસ્તામાં પંચર પડી ગયું હોય તો તમે શું કરશો? જો મારી સાયકલમાં પંચર પડી જાય તો સાયકલ સ્ટોરે જઈ પંચર રિપેર કરાવીશ. ત્યાર પછી ચોથો પ્રશ્ન આવે છે, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલની ગતિ અટકાવવા તમે શું કરો છો? સાયકલની બ્રેક લાગે ન લાગે ત્યારે હું પગ ઘસડીને સાયકલને રોકવાનો પ્રયત્ન કરું છું. પાંચમું, સાયકલ ચલાવતી વખતે શી કાળજી લેશો? સાયકલ ચલાવતી વખતે શેરી કે ગામમાં વળાંકવાળા રસ્તે ધીમે ચલાવીશ અને કોઈ સાથે અકસ્માત ન થઈ જાય તેનું ધ્યાન રાખીશ. છઠ્ઠો, તમે સાયકલનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? હું સાયકલનો ઉપયોગ સ્કૂલે જવામાં, ગામમાં, બજારમાં વસ્તુ લેવામાં વસ્તુ લેવા જવામાં અને મિત્રો સાથે ફરવા માટે ઉપયોગ કરું છું. સાતમું, સાયકલ ચલાવવા માટે ક્યારેક ક્યારેક વધારે બળ લગાડવું પડે છે. સાયકલ ચલાવવા માટે ઢાળવાળા રસ્તે સામેથી પવન આવતો હોય ત્યારે સામેથી વધારે બળ લગાડવું પડે છે. ત્યાર પછી આઠમું, સાયકલ સરળતાથી ચાલે એ માટે તમે શું કરશો? સાયકલ સરળતાથી ચાલે તે માટે સમયાંતરે તેની સર્વિસ કરાવી, ચેનમાં ઓઇલ કરાવીએ અને નિયમિત હવા ભરવાની. નવમું, તમે ક્યારેય સાયકલ પરથી નીચે પછડાયા પછડાયા છો? હા, હું ઘણી વખત સાયકલ પરથી નીચે પછડાયો છું. દસમું, તમને સાયકલ કોણે લાવી આપી હતી, ક્યારે? મને મારા પપ્પાએ મારા જન્મદિવસ પર સાયકલ લાવી આપી હતી. ત્યાર પછી આગળ વધીએ.
બીજું આવે છે, ઉદાહરણ મુજબ શબ્દ શોધો અને તેનો અર્થ લખો. લગોલગ એટલે છેક પાસે કે અડીને. તો મનોમન, મન મન મને મનમાં. તસ તસ્તુ, તસ તસે એમ. ભારોભાર એટલે સરખા ભારનું. પરબારું એટલે પૂછીએ વગર પૂછીએ કહીએ પરબારું. અડોઅડ ખૂબ નજીક હોય તેવું. તો આ રીતના તમારે શબ્દના અર્થ લખવાના હતા. ત્યાર પછી આપણે મેન ત્રીજા પ્રશ્ન તરફ જઈએ. તો અહીંયા ત્રીજો પ્રશ્ન છે, સ્થાનિક ભાષાના શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દ સામે રાઈટ નિશાની કરો. તો રમ રમાટી એટલે ખૂબ જ ઝડપથી, પેલું ખૂબ જ ઝડપથી. બીજું હામ, હામ એટલે હિંમત, ત્રીજું જે છે. અને ઢફો, ઢફો એટલે માટીનો ઢગલો. ચોથું ભીત એટલે દિવાલ. પંચર એટલે ટાયર ટ્યુબમાં કાણું પડવું. તગારું છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર. ત્યાર પછી આવે છે ચોથું, નીચેના રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો અને નવું વાક્ય બનાવો. દગો દેવો, છળ કપટ કરવું, વિશ્વાસઘાત કરવો. પાઠનું વાક્ય, સાયકલ ક્યારેક દગો દઈ દે છે. તમારું વાક્ય એટલે કે તમારે જે લખવાનું છે, સાચો મિત્ર ક્યારેય દગો ન દે. વાત વાતમાં વાંકું પડવું એટલે માઠું લાગવું. તો પાઠનું વાક્ય છે, એટલે ચલાવતી વખતે વાત વાતમાં એને વાંકું પડે છે. તમારું વાક્ય, મારા મિત્ર અજયને વાત વાતમાં વાંકું પડે છે. ત્યાર પછી બાપુડી થઈ જવું એટલે ગરીબડું થઈ જવું. પાઠનું વાક્ય, સાયકલ બાપડી થઈ જાય છે. તમારું વાક્ય, દુષ્કાળ પડતા જ દેશની પ્રજા ગરીબડી થઈ ગઈ. ત્યાર પછી આવે છે ચોથું, વટ પડવો એટલે રોફ જમાવવો. પાઠનું વાક્ય, વટ પડવાની ખ્વાહિશ હોય પણ વાત ધૂળમાં પડી જાય. તમારું વાક્ય, લગ્નમાં વરરાજાનો વટ પડે છે. ભરી પીવું એટલે ન ગણવું. પાઠનું વાક્ય, પરંતુ એવા જોખમને ભરી પીવાની બે સવારીની તૈયારી હોય છે. તમારું વાક્ય, લેસન કર્યા વગર શાળામાં ગયેલા વિદ્યાર્થીની પરિસ્થિતિને ભરી પીવાની તૈયારી હતી. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રશ્ન પાંચ આવે છે, વાક્યના સાચા અર્થ સામે રાઈટ કરો. પેલું છે, સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય, એટલે સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. બીજું, સાયકલ ક્યારેક દગો દઈ દે, ભૂમિશયન પણ કરાવી દે, એટલે સાયકલ ક્યારેક છેતરીને નીચે પછાડે. ત્રીજું, આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે, એટલે છેવટે સાયકલ ઉપર સવારીથી અમે સૌ આગળ વધ્યા. ત્યાર પછી આવે છે ચોથું, સાયકલ ચલાવવી આજે નગણ્ય ઘટના લાગે છે. સાયકલ ચલાવીએ એ આજે મામૂલી ઘટના છે. સાયકલની અડોડાઈ જેવી આડોડાઈ જેવી તેવી ન હતી, એટલે સાયકલ હઠપૂર્વક આડા રસ્તે ચાલે છે. ત્યાર પછી પ્રશ્ન છ આવે છે, એકમમાં આપેલી પરિસ્થિતિને આધારે કોષ્ટકની નીચેની વિગત પૂર્ણ કરો. તો પરિસ્થિતિ આપી છે, એમાં સાયકલ શીખવા અને ચલાવવામાં લેખકનો અનુભવ લખવાનો છે અને ત્રીજા ખાનામાં સાયકલ ચલાવવા અને શીખવા માટે તમારો અનુભવ લખવાનો છે. અહીંયા લેખકનો અનુભવ અને તમારો અનુભવ લખવાનો છે. સાયકલના દાંડિયા પર બેસવું, લોખંડના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ નહોતું. હું લોખંડના દાંડિયા વગર સાયકલ ચલાવતો હતો, તેથી મને વાગતું ન હતું. એ આપણો અનુભવ છે. હવે અહીંયા બીજું આપ્યું છે, સાયકલ ઢાળમાં રમર માટી કરતી દોડતી. હવે લેખકનો અનુભવ છે, લેખકને પેટમાં સેવડા પડવા લાગ્યા અને આંખો પણ સરખી ખુલતી ન હતી. હવે તમને જે અનુભવ થાય એ લખવાનું છે ઢાળ ઉપર. હું રમાટી કરતી સાયકલ ચલાવતો ત્યારે આંખો સરખી ન આંખો સરખી ન ખુલે પણ મજા આવે. સાયકલની ચેન ઉતરી જવી, તો આ ઘટના બને ત્યારે લેખક તેનાથી લેખકના કપડાં અને હાથ ઓઇલવાળા લેખકના કપડાં અને હાથ ગંદા થતા હતા. અહીંયા આંગળા ઓઇલવાળા થતા અને ક્યારેક ચીપટી પણ આવી જતી આપણને. ત્યાર પછી સાયકલના ટાયર અને ટ્યુબમાં પંચર પડવું. ટાયરમાં પંચર પડે એટલે વધારે પૈસા દેવા પડતા, પરંતુ પંચર કરતા જોવાની મજા આવતી. અને આપણો અનુભવ તો કે પંચર પડતું એટલે બધા મિત્રો ભેગા થઈને જાતે પંચર બનાવતા. ત્યાર પછી સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. લેખકના હાથ પગ છોલાઈ જતા અને ઘરે ખીજાય તેનો ડર લાગતો. સાયકલ અથડાય ત્યારે લોહી નીકળતું, ઘરે જાણ થઈ જાય તો બે ત્રણ દિવસ સાયકલ ચલાવવાનું બંધ કરી દેતા. ત્યાર પછી સાતમો છે, પ્રશ્નોના જવાબ આપો. પેલું, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમને કેશુ મામાએ સાયકલ પર બેસાડીને આખું ગામ ફેરવ્યું હતું. બીજો, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? લેખક માટે સાયકલ ચલાવવાનો પહેલો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચ હતો.
ત્રીજું, લેખકને નાની સાયકલો ગમ ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હશે કારણ કે તે સહેલાઈથી ભાડે મળતી અને ચલાવવામાં સરળ હતી. ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણ આવતી હતી? ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને ધૂળ, ખાડા, પથ્થરો અને કાંટા જેવી અડચણો આવી હતી. પાંચમું, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો હતો? લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ત્યારે જ મળતો હતો ત્યારે તેઓ પૂરપાટ સાયકલ દોડાવતા અને એક હાથે હેન્ડલ પકડીને બીજા હાથે મિત્રોને વિજયી નજરથી જોતા. છઠ્ઠું, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, પડવું, હાથ પગ છોલાવા અને આખરે સાયકલ ઉપર કાબુ મેળવવો વગેરે ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું? કેમ? લેખકનું મોં ત્યારે રોવા જેવું થઈ જતું જ્યારે તેઓ બીજા બજાર વચ્ચે પડતા ને તેમને લોકો તેમને જોતા. લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ ત્યારે થયો ત્યારે સામેથી ભેંસ આવતી હોય અને સાયકલને ગમે તેટલી વાર વારવા છતાં તે ભેંસ તરફ જતી હતી. ત્યાર પછી આઠમું, આપેલા મુદ્દાને આધારે જૂની સાયકલની આત્મકથા લખો. તો તમારે અહીં સાયકલની આત્મકથા લખવાની છે. અહીંયા તમને મુદ્દા આપેલા છે. શહેરની એક સાયકલ ફેક્ટરીમાં જન્મ, વેચાણ માટે બજારમાં આવવું, બરાબર. આ મુદ્દાને આધારે આપણે અહીંયા આત્મકથા લખવાની છે. તો આ રીતની આત્મકથા થશે. હું એક જૂની સાયકલ છું. મારો જન્મ એક શહેરમાં સાયકલની ફેક્ટરીમાં થયો હતો. ક્યારે મને બનાવવામાં આવી અને રંગબેરંગી કલર કરવામાં આવ્યો, પછી મને બજારમાં વેચવા માટે મોકલવામાં આવી. સરસ મજાની મોટી દુકાનોમાં હું હતી. એક દિવસ એક બાળકનો જન્મદિવસ હતો અને તેના પપ્પા એ મને તેને ભેટમાં આપી. બાળક મને જોઈને ખૂબ ખુશ થયો. હું પણ તેની ખુશીમાં ખુશ હતી. અમે સાથે આખા શહેરમાં ફરતા હતા, પણ એક દિવસ હું તોફાની બાળકોના હાથમાં સપડાઈ ગઈ. તેઓએ મારી સાથે ખૂબ તોડફોડ કરી અને મને નુકસાન પહોંચાડ્યું. મને ખરાબ રસ્તા પર ખરાબ રસ્તા પર ચલાવવામાં આવતી હતી, જેના કારણે હું ઘણી વખત તૂટી ગઈ. હું તેને હું તેને શાળાએ લઈ જતી, બજારમાં સામાન લાવવા મદદ કરતી હતી. પણ સમય જતાં હું ખૂબ જૂની થઈ ગઈ અને મને વારંવાર રિપેર કરાવવું પડતું હતું. એક દિવસ મારા માલિકે મને ભંગારમાં મને ભંગાર તરીકે વેચી દીધી અને મારો અંત આવી ગયો. પણ મને એ વાતનો સંતોષ છે કે મેં મારા જીવનમાં ઘણા લોકો જીવનમાં ઘણા લોકોને મદદ કરી અને ખુશી આપી. ત્યાર પછી આવે છે સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી શિક્ષક અને માતા પિતાની મદદથી એકત્રિત કરીને લખો. તો સ્લો સાયકલ સ્પર્ધા એક એવી સ્પર્ધા છે જેમાં સાયકલ ચાલકે શક્ય તેટલી ધીમી ગતિથી સાયકલ ચલાવવાનું હોય છે અને જે વ્યક્તિ સૌથી ધીમેથી સાયકલ ચલાવે, અંતિમ રેખા સુધી પહોંચે તે વિજેતા બને. આ સ્પર્ધામાં સંતુલન અને ધીરજ ખૂબ જ જરૂરી છે. સાયકલ વિશેનું જોડકણું કે ઉખાણું બનાવીને લખો. બે ચાકડા ચાલે રાણી, ઘરેથી સ્કૂલે જાય સાણી, પેદલ ઘુમાવે બેલ વગાડે, પવનથી ઝડપે ચાલે માની. તો આ રીતનું આપણે સાયકલનું ઉખાણું લખી શકીએ છીએ. તો મિત્રો, આ હતું આપણું ગુજરાતીની જે નવી ટેક્સ્ટ બુક છે એમના પાઠ નંબર બેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ ગુજરાતીના પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.